અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ ભાઈને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ મુકેશ રમેશભાઈ સાપરિયા, રાજકોટ.
ગામ? હવે તમને શું તકલીફ હતી?
મને કમરમાં ડૉક્ટર એમ કહેતા કે L4 ને 5 ને ગાદીનું પ્રેશરથી ઓલું ગાદી ફાટી ગઈ છે અને ઓપરેશન કરવું પડશે.
હા, અને કેટલા વર્ષ થયા?
3 વર્ષ થયા.
3 વર્ષ થયા. હવે જે આપણે આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો, એમાં તમને શું ફાયદો?
એટલે એક્યુપ્રેશર કરવાથી મને અત્યારે સારો ફાયદો છે.
કેટલો લાગે?
એટલે અટાણે તો 50% જેવું લાગે છે.
હવે વાંકાવળો તો કાંઈ થયું?
નહીં, વાંક પડવાથી કાંઈ નથી થયું.
બેહવામાં તમે તકલીફ?
ના, બેહવામાં કેડ આપણે નરમ મૂકી તો કાંઈ થતું નથી અત્યારે.
પહેલાં દુખાવો થતો ને?
હા, પહેલાં દુખાવો થતો, અત્યારે રેડી.
હાવ રેડી અત્યારે? હવે કાલે જોઈએ પાછું શું છે, કેવી રીતનું, બરાબર. હવે એમાં શું શું તમે કર્યું 3 વર્ષમાં?
હા, 3 વર્ષમાં 2 વખત તો MRI કર્યો ને ઘણી જગ્યાએથી દવા લીધી, કોઈ જાતનો ફરક નથી.
હા હા હા
ને ઇન્જેક્શન હોત માર્યા સોજો ઉતારવાના, તોય ફેર નથી એમ.
હા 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 હા.
હા હા.
પછી બીજું શું શું કર્યું?
અને હા, એલોપેથિક કર્યું, આયુર્વેદિક કર્યું ને 2.5 મહિના બેડ રેસ્ટ રહ્યો તો વર્ષ દિવસ પહેલાં, તોય કાંઈ ફેર નથી પડ્યો.
એલોપેથી કર્યું અને હોમિયોપેથી કર્યું હતું ને?
હા, હોમિયોપેથી કર્યું.
હવે એમાં ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું?
નહીં, રિઝલ્ટ ક્યાંય નથી મળ્યું.
આજે આપણે એક્યુપ્રેશરથી વગર દવાએ, કાંઈ દવા આજે નથી દીધી, પહેલો દિવસ જ છે.
હા, પહેલો દિવસ.
અમૃત પુષ્પ આપણે હવે ચાલુ કરશું, પણ રિઝલ્ટ કેટલું?
રિઝલ્ટ સારું, 50% જેવું.
હવે તમે કેના કહેવાથી આવ્યા?
ભાવેશભાઈ રાઘવાણી.
એને શું તકલીફ હતી એ તો તમે જોયા હતા ને?
એને, હા, એને જોયા હતા.
એટલે એને જોઈને જ તમે આવ્યા ને?
હા, એને જોઈને જ અમે આવ્યા કે હવે એને સારું થઈ ગયું તો મને સારું થઈ જાય.
18 દિવસ બેડ રેસ્ટ હતા ને એ, અને હાલી ન શકતા.
હા હા.
હવે બીજાને તમે શું કહેવા માગો?
હું બીજાને એ જ કહીશ કે કોઈ જાતની દવા કરવી નહીં ને આ એક્યુપ્રેશર કરાવો, એનાથી સારું થઈ જશે.
તમને અહીંયા ફાયદો થયો એટલે તમે કહો.
હા, ફાયદો થયો એટલે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
અને કેટલો ખર્ચો કર્યો તમારા ભાઈ હમણાં?
મેં ઓછામાં 2.5-3 લાખનો તો કરી નાખ્યો.
3 લાખનો ખર્ચો કરી નાખ્યો અને રિઝલ્ટ 0.
હા હા, 3 લાખ, રિઝલ્ટ 0.
હવે અહીંયા રિઝલ્ટમાં બરાબર ને?
અહીંયા રિઝલ્ટમાં સારું છે.
તો કાલે જોઈ પાછું આપણે કેટલું આવે શું છે, બરાબર.
હા હા હા.